જય શ્રી કૃષ્ણ. મારું નામ ડૉક્ટર પ્રિયંકા ઉપાધ્યાય છે અને હું છેલ્લા પંદર વર્ષથી હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કરું છું. આજે મારે વાત કરવી છે કે જ્યારે તમારે પ્રેગ્નન્સીનો આઠમો મહિનો બેસે તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું, કઈ બાબત તમારી જે છે એ વસ્તુમાં તમારે થોડોક ફેરફાર કરવાની જરૂર છે. હવે કયા ખોરાક એવા આપણે લઈ શકીએ કે જેથી કરીને તમારા બાળકનો ખૂબ સરસ વિકાસ થાય, એનું વજન સારું વધે, સાથે કરીને તમે ડિલિવરી માટે તમારા શરીરને તૈયાર કરી શકો અને જ્યારે તમારી પોસ્ટપાર્ટમ ફેઝમાં હો તો તમારું રિકવરી અને હિલિંગ ખૂબ સરસ થાય, એવા આપણે કયા ખોરાક ઉમેરી શકીએ એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે જ્યારે આઠમો મહિનો બેસે છે ત્યારે તમારું પેટ વધે છે, એમાં એના લીધે તમને બેક પ્રેશરને લીધે એસિડિટી, ગેસ, અપચો અને ઓડકાર આવવા, બળતરા થયા કરવી, આ ખૂબ કોમનલી બધી જ સ્ત્રીઓમાં તકલીફ થતી હોય છે. તો કેવી રીતે કરીને આપણે ટેકલ કરી શકીએ? તો સૌથી પહેલી વાત, તમે એ વસ્તુ ધ્યાન રાખો કે જ્યારે પણ રાતના ટાઈમનું તમે ભોજન લો તો એ સાત કે આઠ વાગ્યાની આસપાસ તમે એ ભોજન લઈ લો અને પછી તમે જ્યારે સુવા જાઓ તો એ બંને વચ્ચે એટલીસ્ટ ત્રણ કલાકનો તમે અંતર રાખો. હવે જ્યારે તમે જમવાનો સમય હોય, તમારું બપોરનું લંચ કે ડિનર, એટલે જેના ત્રીસ મિનિટ પહેલાં તમે તમારે અડધો ગ્લાસ કે એક ગ્લાસ પાણી પીવું હોય એ પી લો અને એના ત્રીસ મિનિટ પછી તમે તમારું જમવાનું ચાલુ કરો. જમતી વખતે તમે કઢી, દાળ કે સૂપ, વેજીટેબલ સૂપ તમે લઈ શકો છો અને જમ્યા પછી એક બે ઘૂંટ પાણી તમે પી શકો છો, પણ એનાથી વધારે ના પીવાય. એનાથી આપણી પાચન શક્તિ વધારે મંદ થાય છે, અપચો થાય, ગેસ અને એસિડિટી વધે. એટલે પિસ્તાલીસ મિનિટનું એટલીસ્ટ અંતર રાખવાનું આપણે જમી લીધાના પછી, અને પછી આપણે અડધો કે એક ગ્લાસ જેટલું પણ પાણી પીવું હોય એ પિસ્તાલીસ મિનિટ પછી મિનિમમ અંતર રાખીને પી શકાય. હંમેશા તમારે જેવી તરસ લાગે એ રીતે પૂરતી માત્રામાં પીવાનું. માટલાનું પાણી પીવો, ઠંડુ પાણી બની શકે તો આપણે અવોઇડ કરીએ છીએ. હુંફાળું પાણી કે માટલાનું પાણી તમે પી શકો છો. પાણી હંમેશા એક એક ઘૂંટ કરીને પીવાનું છે, એક સાથે ઊભા રહીને એક ગ્લાસ આખો પી જાય એવી રીતે આપણે નથી પીવાનું, બરાબર? એનાથી તમારું ડાયજેશન સિસ્ટમ વધારે વીક થાય છે. તો હંમેશા બેસીને, કોઈ પણ જગ્યાએ બેસીને શાંતિથી સ્થિર થઈને તમારે એક ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે. પેટ તમારું હંમેશા સાફ રહેવું જોઈએ, પેટ સારી રીતે સાફ થઈ જાય એના માટેનો તમારો ખોરાક એ રીતનો સુપાચ્ય હોવો જોઈએ, કબજિયાતની તકલીફ તમને ના હોવી જોઈએ અને એ પ્રમાણે તમારે ફ્રૂટ્સ અને ફાઇબરવાળી વસ્તુ એ આઠમા મહિના દરમિયાન તમારે ઉમેરવાની છે. રાત્રે સૂતા પહેલાં આપણે હુંફાળા દૂધમાં હળદર, કેસર અને એક ચમચી ગાયનું શુદ્ધ ઘી ઉમેરીને પીવાનું હોય છે. હવે દૂધ જેને માફક ના આવતું હોય એ હુંફાળા પાણીમાં અડધો કપમાં એક ચમચી ગાયનું ઘી ઉમેરીને પણ લઈ શકે છે. ઘણાને અડધી ચમચી પણ માફક આવે છે તો ઘણાને એક કે બે ચમચી માફક આવે છે. તમારી પ્રકૃતિ કેવી છે એ જાણ્યા પછી આપણે નક્કી કરી શકીએ કે કેટલી માત્રામાં તમને ગાયનું ઘી માફક આવી શકે છે.
એની સાથે તમારે જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ એ છે કે જ્યારે તમે ગાયનું ઘી પરચેસ કરો તો એ ધ્યાન રાખો કે પોસિબલ હોય તો એવી જગ્યાએથી મંગાવો, શક્ય હોય તો, કે જ્યાં ગૌશાળા હોય, ગૌની સેવા થતી હોય અને એ સોર્સમાંથી તમે દેશી ગાયનું ઘી મંગાવી શકો. જેવો આઠમો મહિનો શરૂ થશે એમાં તમારે બીજી એક વસ્તુ ઉમેરવાની છે, એ છે કે તમારે દાદી અને તમારા નાની એ તમને કંઈક સલાહ આપશે, ક્યાં તો તમારા મમ્મી અને તમારા સાસુ એ પણ તમને કંઈ સલાહ આપશે. એ તમારું કલ્ચર, સંસ્કૃતિ અને તમે ત્યાં રહો છો એ પ્રમાણેનું કંઈક રેસીપી કે કોઈ ફૂડ પ્રિપરેશન તમને સજેસ્ટ કરશે કે જેમાં કદાચ સૂંઠ છે, ગંઠોડા છે, મેથી છે, ગુંદર છે, આ બધાનો સમાવેશ થતો હોય અને એ બહુ જ ખૂબ જ લાભદાયક હોય છે. એટલે જરૂરથી તમારી દાદી નાનીની જે રેસીપી હોય એને શ્રદ્ધાથી લેજો. એ તમને નોર્મલ ડિલિવરી કરાવવામાં અને સીઝર પ્લાન હશે તો પણ એમાં રિકવરી સરસ રીતે આવી શકે, એનામાં ખૂબ મદદ કરશે. એ વસ્તુ આપણે ઉમેરવાની છે. હવે ફ્રૂટ્સમાં તમારે પપૈયા છે, પાઇનેપલ છે અને જો સિઝન હોય તો તમે પાકી કેરી પણ ઉમેરી શકો છો. સાથે તમારું હિમોગ્લોબિન વધે એના માટે તમે ખજૂર લઈ શકો છો. ખજૂર અને અંજીરને પલાળીને પણ તમે લઈ શકો છો અને બીજી રીતના તમે એના ખજૂરના પાક કે ખજૂરના લાડુ બનાવીને પણ ઉપયોગ કરી શકો. બીટ તમે ઉમેરી શકો, સાથે કાળી દ્રાક્ષ ખૂબ ફાયદાકારક છે હિમોગ્લોબિન માટે, એને પણ તમે પલાળીને એનો ઉપયોગ કરી શકો છો. બીજી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે આઠમા મહિને એ છે કે તમારે તમારા ખોરાકમાં મિલેટ્સ ઉમેરી શકો. જ્યારે તમને ગેસ થતો હોય, બ્લોટિંગ થતું હોય ને ઇઝીલી પચતું ના હોય તો મિલેટ્સ તમને પચવામાં ખૂબ ઇઝી રહેશે અને એ ઇવન પોસ્ટપાર્ટમમાં પણ મિલેટ્સ જે છે એ આપણે ત્યાં કલ્ચર હોય છે કે એ ઉમેરવામાં આવે છે ન્યૂ મોમ્સના ડાયટમાં. હિમોગ્લોબિન માટે, કેલ્શિયમ માટે, વિટામિન્સ માટે કંઈક સપ્લિમેન્ટ સજેસ્ટ કર્યા હોય તો એ પણ તમારે કન્ટિન્યુ કરવાના હોય છે ડૉક્ટરની સલાહ મુજબ. સાથે હોમિયોપેથીમાં આયર્ન અને કેલ્શિયમ એના માટે ખૂબ જ સરસ બાયોકેમિક રેમેડીઝ છે. એ તમને એટલી જ માત્રામાં આપે છે જેટલી માત્રામાં તમારા શરીરની જરૂર હોય છે અને એ ઇઝીલી એબ્ઝોર્બ થઈ જાય છે, તો કોઈ પણ પ્રકારની આડઅસર નથી થતી અને તમારા શરીરમાં ખૂબ જ સારી રીતે આ હોમિયોપેથિકના આયર્ન અને કેલ્શિયમના સપ્લિમેન્ટ્સ અંદર એબ્ઝોર્બ થઈ જાય છે. એ ખાસ તમારે લેવા જોઈએ. બીજી વસ્તુ તમારે એ ધ્યાન રાખવાની છે કે તમને પ્રોટીન ઇનફ માત્રામાં મળી રહે એના માટે તમારે ક્યાં તો પ્રોટીન પાવડર તમે લઈ શકો અથવા જો સૌથી બેસ્ટ ઓપ્શન છે તમે ફણગાવેલા કઠોળ લઈ શકો છો, તો એ ખાસ લેવા જોઈએ. અને ડ્રાયફ્રૂટ્સ છે, નટ્સ છે અને સીડ્સ છે અલગ અલગ પ્રકારના, એને તમે તમારી દૈનિક દિનચર્યામાં ઉમેરી શકો છો. એનાથી તમને ખૂબ જ સરસ માત્રામાં પ્રોટીન, મિનરલ્સ અને omega three, omega six fatty acids જે બાળકના મગજ માટે, વિકાસ માટે ખૂબ જ જરૂરી છે અને મિનરલ્સ એ દરેકે દરેક વસ્તુ એમાંથી મળી રહે છે. સીડ્સ તમે વન ટીસ્પૂન જેટલા લઈ શકો છો એટ અ ટાઈમ અને દિવસમાં તમે બે વખત લઈ શકો.
સીડ્સમાં તમે પમ્પકિન સીડ્સ છે, સનફ્લાવર સીડ્સ છે, વોટરમેલન સીડ્સ છે, મસ્ક મેલન સીડ્સ છે, ચિયા સીડ્સ છે, ફ્લેક્સ સીડ્સ છે. આમાંથી અલગ અલગ સીડ્સનો અલગ અલગ દિવસે ઉપયોગ કરી શકો છો. એને તમે ક્યાં તો સોક કરીને લઈ શકો છો, ક્યાં તો તમે એને રોસ્ટ કરીને પણ લઈ શકો છો. જ્યારે ડાયજેશન તમારું વીક હોય ત્યારે તમે વેજીટેબલ સૂપ લઈ શકો છો એક મીલમાં, અને દાળનું પણ તમે બાફીને એને ક્રશ કરીને એનું દાળનું પણ સૂપ લઈ શકો, ખીચડી લઈ શકો છો, મિલેટ્સની ખીચડી લઈ શકો છો, ફાળા લઈ શકો છો. તમને જે રીતનું અનુકૂળતા હોય એ રીતના તમે દરેક વસ્તુ આમાં ઉમેરી શકો છો. હોમિયોપેથીમાં તમારું ડાયજેશન ઇમ્પ્રૂવ થાય એના માટે ખૂબ સરસ રેમેડીઝ હોય છે. એ તમને મદદ કરશે તમારું પાચન શક્તિ વધારવામાં, તમારી ગેસ, બ્લોટિંગ, ઇરેક્ટેશન્સની કમ્પ્લેન છે એને રિલીવ કરવામાં હેલ્પ કરશે. તો જરૂરથી હોમિયોપેથી દરેકે દરેક પ્રેગ્નન્ટ લેડીઝે લેવી જોઈએ. આશા છે તમને આ વિડીયો ઉપયોગી થશે અને જેટલી પણ લેડીઝને ઉપયોગી થઈ શકે એમ હોય એમને ખાસ શેર કરજો. Thank you, ધન્યવાદ, ફરી મળીએ.